આઈપીએસ ડાયરીઝના ગયા એપિસોડમાં તમે જોયો આઈપીએસ જે કે ભટ્ટના જીવનનો પગ ધ્રુજાવી દે એવો કિસ્સો. આજે વાત આઈપીએસ એન એન ચૌધરીના કરિયરના એક રોમાંચક કિસ્સાની.
ગાડી લઈને બેસવા જતો દરમિયાન ફાયરિંગ કર્યું. આરોપી બી થોડો હોશિયાર હતો. પૈસા આપવા માટે અમે તૈયારી બતાવો.
મૂળ સુરતના કઠોર ગામના ચૌધરી સાહેબ પહેલા એલઆઈસીમાં નોકરી કરતા, પણ એ નોકરી માફક ન આવી એટલે પોલીસની પરીક્ષા આપવા તૈયારી આદરી. ઓગણીસો ત્રાણુંમાં પીએસઆઈની નોકરી મળી, પછી જીપીએસસીની પરીક્ષા આપી અને ઓગણીસો નવ્વાણુંમાં ડીવાયએસપી બન્યા અને હાલ તેઓ અમદાવાદના જેસીપી ટ્રાફિક તરીકે ફરજ બજાવી રહ્યા છે. હવે સાંભળો ચૌધરી સાહેબના કરિયરનો એ રૂવાડા ઊભા કરી દેતો કિસ્સો. વર્ષ બે હજાર ચૌદ, બોટાદનું ભીફલી ગામ. સમય સવારે અગિયાર વાગ્યાનો. આઠ નવ વર્ષના ભાઈ બહેન સ્કૂલેથી ઘરે પાછા આવતા હતા. એટલામાં એક કાર આવી. બે જુવાનિયા ઉતર્યા અને દર્શન નામના બાળકને કિડનેપ કરી ભાગી ગયા. બાળકની ચીસો સાંભળી અંદાજ આવી ગયો અને લોકો ભેગા થઈ ગયા. એ વખતે ચૌધરી સાહેબ બોટાદના એસપી હતા. એમની પાસે ફરિયાદ પહોંચી અને શરૂ થઈ તપાસ.
અમે આઠ નવ ટીમ બનાવી અને એમાં ઇન્વેસ્ટિગેશન શરૂ કરવામાં આવેલ હતું. દરમિયાન ઘણા બધા સર્ચ કર્યા, પણ આરોપી બી થોડો હોશિયાર હતો. આરોપી લોકલ પ્રકારનો હતો, પણ થોડો હોશિયારને કારણે એનું લોકેશન, એના કોઈ મોબાઈલના ડિટેલ્સ છે એ મળવામાં અસંભવ.
થોડા સમયમાં આરોપી કનૈયાલાલ ઉર્ફે કનુનો બાળકના
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.